નમસ્તે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ પાંચ ગણિતમાં જે તમારે સીઈટીમાં જે પૂછાય એવું કે સંખ્યા જ્ઞાનનું નોલેજ તમને હોવું જોઈએ, બરોબર? સંખ્યા જ્ઞાન આ ચેપ્ટર છે એ આપણી બુક આધારિત હોય છે. ઓકે, ચાલો તો આપણે આજે વાત કરવાની છે સંખ્યા જ્ઞાન આધારિત જે પ્રશ્નો પૂછાય છે, કેવા કેવા પ્રશ્નો પૂછાતા હોય એના વિશે આપણે વાત કરવાની છે કે સીઈટીમાં તમને ઉપયોગી થઈ શકે એવું, બરોબર? ધોરણ પાંચ સીઈટીની પરીક્ષા માટે ઉપયોગી થઈ શકે એવું. અને જે બાળકોને નથી ખ્યાલ તો આપણે આ જે લેક્ચર છે એના આધારિત ટેસ્ટ આપણા વોટ્સએપ ગ્રુપમાં લેવાતી હોય તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો ટેસ્ટ આપવા માટે, બરોબર? આગળ વધીએ. ચાલો તો બાળમિત્રો, પહેલો પ્રશ્ન તમારી સામે છે કે નીચેની સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યા કેટલી છે? નીચે જેટલી સંખ્યા તમને દેખાય છે એમાંથી કેટલી સંખ્યા અવિભાજ્ય છે એ આપણે જોવાનું છે. તો જુઓ, સૌથી પહેલા બે અવિભાજ્ય સંખ્યામાં ગણાય છે, બરોબર? આ ખાસ યાદ રાખવાનું, બે એ પણ અવિભાજ્ય સંખ્યા જ છે. તો ચાલો બે લખીશું. એના પછી ત્રણ પણ અવિભાજ્ય સંખ્યા છે. આપણને ખ્યાલ હોવો જોઈએ કે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય. તો કે મિત્રો, અવિભાજ્ય સંખ્યા એટલે કે એવી સંખ્યા કે જેને એ પોતે અને એક સિવાય બીજી અન્ય કોઈ પણ સંખ્યા વડે નિશેષ ભાગી ન શકાય, બરોબર? નિશેષ ન ભાગી શકાય એવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવાય. જુઓ, ચાર છે તો એ અવિભાજ્ય સંખ્યામાં નહીં આવે, કારણ કે એને બે વડે ભાગી શકશો. સાત એ અવિભાજ્ય સંખ્યા છે. ચાલો, આઠ ને પણ ભાગી શકાય, દસ ને પણ ભાગી શકાય, બાર ને પણ ભાગી શકાય, તેર ને ભાગી શકાશે નહીં. ચાલો, ચૌદ ભાગી શકાય, પંદર ભાગી શકાય, બરોબર? તો જુઓ તો કેટલી સંખ્યા છે આ? એક, બે, ત્રણ અને ચાર. તો અહીંયા આપણો જવાબ થશે વિકલ્પ એ, ચાર આપણો સાચો જવાબ થશે. આ રીતે આપણને પૂછાતા હોય છે. ખાસ યાદ રાખજો કે બે છે એ એક માત્ર એવી બેકી સંખ્યા છે કે જે અવિભાજ્ય છે, બરોબર? તો એ યાદ રાખજો, બે ને બેકી અને એકી, અવિભાજ્ય અને વિભાજ્ય એમાં ફરક હોય છે, બરોબર? તો એ બે મિક્સ ન થઈ જાય એનો ખ્યાલ રાખવો. આગળ વધીએ. ચાલો, જે બાળકોને ભાઈ જવાબ આવડતો હોય એને કોમેન્ટ કરવાની છૂટ છે, બરોબર? જેમને જવાબ આવડી જાય એમને કોમેન્ટ કરી દેવાની છૂટ હોય છે આપણે. ચાલો, અને લાઈક કરી દેજો, વિડીયો પસંદ આવતો હોય તો લાઈક પણ કરી દેવાની. ચાલો, એક દોરડાનું માપ મીનાના પાંચ હાથ જેટલું, ટીનાના સાત હાથ જેટલું, રીમાના ચાર હાથ જેટલું અને લીનાના છ હાથ જેટલું છે. તો કોનો હાથ વધારે લાંબો હશે એમ પૂછ્યું છે, બરોબર? હવે જુઓ, વધારે હાથ લાંબો હોય ને એવું તમને પૂછ્યું છે કે વધારે હાથ કોનો કોનો હાથ વધારે લાંબો હશે, બરોબર? તો જે દોરડાનું માપ સૌથી જેટલા અહીંયા તમને આપેલા છે દોરડાનું માપ, કે જો મીનાના પાંચ હાથ જેટલું છે, ટીનાના સાત હાથ જેટલું છે, બરોબર? તો જેમ હાથ વધારે હશે એમ એ હાથ નાના હશે, બરોબર? તમે એવું વિચારી શકો કે ભાઈ જો આ એક દોરડું છે, ચાલો હવે જુઓ, માનો કે કોઈ ભાઈ છે, માનો કે એક કિશન છે, કિશન, બરોબર? કિશનના એક હાથ જેટલું છે, આ કિશનના એક હાથ જેટલું દોરડું છે, બરોબર? હાલો, કિશનના એક હાથ બરાબર આ દોરડું છે, એટલે કે કિશન હાથથી આમ ખંભા સુધી દોરડું રાખે તો એક દોરડું થાય, બરોબર? હવે હવે જુઓ, એ જ રીતે માનો કે હર્ષિલ કરીને એક છોકરો છે, હર્ષિલ, ચાલો, બરોબર? હવે એના એ બે હાથ જેટલું છે, કેટલા? બે હાથ જેટલું છે, એટલે કે એ છે એ દોરડાના દોરડા ઉપર એ બે વાર હાથ આમ રાખે લંબાઈમાં, બરોબર? તો એ દોરડું થાય. એનો મતલબ એવો થાય કે હર્ષિલ છે એનો હાથ ટૂંકો હશે ભાઈ, બરોબર ને? એટલું તમે વિચારી શકો, કારણ કે હર્ષિલનો હાથ ટૂંકો છે એટલે એને બે વખત દોરડું આમ કરવું પડે, બરોબર, હાથ ઉપર, એટલા માટે હર્ષિલનો હાથ ટૂંકો હોય, કિશનનો હાથ લાંબો હોય. તો હવે આ પ્રશ્નમાં આપણે એ જ ક્લિયર કરવાનું છે કે જેના હાથ ઓછા એનો એનો હાથ લાંબો હશે, બરોબર? તો જુઓ, મીનાના પાંચ હાથ છે, ટીનાના સાત હાથ છે, રીમાના ચાર હાથ છે અને લીનાના છ હાથ. તો કે રીમાના ચાર હાથ જેટલું છે એટલે રીમાનો હાથ છે સૌથી લાંબો હશે, એટલા માટે વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ચાલો આગળ વધો. ત્રણ નંબરનો પ્રશ્ન કે ભાઈ એક મિલિયન બરાબર ખાલી જગ્યા લાખ. આ મિત્રો તમારે યાદ રાખવાનું હોય છે, બરોબર? આની કોઈ સમજણ નથી હોતી, આ યાદ રાખવાનું હોય છે. આવું પૂછાઈ શકે છે કે એક મિલિયન બરાબર કેટલા થાય? તો કે એક મિલિયન બરાબર દસ લાખ થાય. આ યાદ રાખવું, એક મિલિયન બરાબર કેટલા થાય? તો કે દસ લાખ થાય. આવા બીજા ઘણા પણ એવા પ્રશ્નો પૂછાતા હોય, બરોબર? તો એના ઉપયોગી એક બુક પણ છે અવેલેબલ, જે બાળકો મગાવવા માંગતા હોય મગાવી શકે છે. ધોરણ પાંચમાં ભણતા હોય અને CET પરીક્ષાની તૈયારી કરતા હોય તો એમની તૈયારીમાં ખૂબ ઉપયોગી થાય એવી બુક છે ધોરણ પાંચ CET. કિંમત ત્રણસો સાઠ છે, પરંતુ બસો એંસી રૂપિયામાં આ બુક તમને મળી જશે. એ પણ નજીકના કુરિયર સેન્ટર સુધી, કુરિયર ચાર્જ ફ્રી રહેશે. તો જે બાળકો મગાવવા માંગતા હોય પોતાના વાલી સાથે વાત કરી શકે છે. આ નંબર પર તમારે CET બુક લખીને મેસેજ કરી દેવાનો છે. ચાલો આગળ વધીએ આપણે પ્રશ્નો તરફ. ચાલો, કે નીચેના પૈકી કયો ખાલી જગ્યા વિકલ્પ સત્ય છે? હવે જુઓ, ગ્રેટર ધેન અને લેસ ધેન ની નિશાનીઓ તમને આપેલી છે, બરોબર? તો જો સૌથી પહેલા તો આ વિકલ્પ તો ન જ આવે, કારણ કે આઠસો સડસઠ બરાબર નવસો તો ક્યારેય ન થાય, એટલે એ એક વિકલ્પ કેન્સલ થઈ ગયો. હવે વધ્યા એ, બી અને સી. હવે જુઓ, પહેલો વિકલ્પ છે એ, એમાં એવું લખ્યું છે નવસો સિત્તેર ઓછા નવસો નેવું. જો આ ઓછા વસાશે, આ વધારે વસાશે ભાઈ, લેસ ધેન, આ ગ્રેટર ધેન. ઓકે, તમારે એવું યાદ રાખવાનું કે મોટો હોય એ નાનાને કોણી મારે. જો આ મોટો છે નવસો નેવું, તો નાનાને કોણી મારે છે એ સાત નવસો સિત્તેર ને, બરોબર? તો આ પ્રમાણે જોવો ને તો નવસો સિત્તેર નાના છે અને નવસો નેવું મોટા છે, તો આ નિશાની અહીંયા છે એ સાચી જ છે ભાઈ. તો વિકલ્પ એ સાચો છે. હવે આપણે બીજા વિકલ્પ જોઈ લઈએ. જુઓ, ચારસો ઓગણચાલીસ ઓછા ત્રણસો ઓગણચાલીસ. તો જુઓ તો ચારસો ઓગણચાલીસ ત્રણસો ઓગણચાલીસ કરતા નાના છે, તો કે નહીં, તો એ વિકલ્પ પણ ખોટો છે. હાલો હજી જોઈ લઈએ. સાતસો છત્રીસ ઓછા સાતસો સોળ, તો કે સાતસો છત્રીસ એ સાતસો સોળ કરતા ઓછા છે, તો કે ના ના ભાઈ, સાતસો છત્રીસ એ સાતસો સોળ કરતા મોટા છે. ખરેખર અહીંયા કઈ નિશાની હોવી જોઈએ? ગ્રેટર ધેનની. અહીંયા પણ ગ્રેટર ધેનની હોવી જોઈએ, એટલે આ બે વિકલ્પ પણ ખોટા છે. એટલા માટે આપણો વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો એના પછી આપણે આગળ વધીએ. ચાલો જો શ્રેણી જેવો પ્રશ્ન તમને અહીંયા આપેલો છે. જુઓ, પેલા પચાસ, પછી લખ્યા સો, પછી લખ્યા એકસો પચાસ. તો અહીંયા તમે એવું કહી શકો, જુઓ પચાસ, સો, એકસો પચાસ, પછી ખાલી જગ્યા છે. ચાલો તો જુઓ તો કઈ રીતે છે, તો કે અહીંયા પચાસ થી પછી સો છે, તો કે એમાં પચાસ નો વધારો થયો મિત્રો. હવે સો થી એકસો પચાસ છે તો એમાં પણ પચાસ નો વધારો થયો મિત્રો. તો અહીંયા મારે શું કરવાનું, તો કે અહીંયા પણ મારે હવે પચાસ નો વધારો કરવાનો. તો કે એકસો પચાસમાં હું પચાસ ઉમેરું તો કેટલા થાય? બસો. બસો માં પાછા પચાસ ઉમેરું તો કેટલા થાય? તો કે બસો પચાસ. અને જુઓ બસો પચાસમાં પાછા પચાસ ઉમેરું ભાઈ, તો જુઓ અહીંયા તમને ત્રણસો આપેલા જ છે. જુઓ તો આવી ગયા ત્રણસો, એમાં પાછા હું પચાસ ઉમેરું તો ત્રણસો પચાસ. તો આ રીતે અહીંયા આપણો જવાબ શું થશે ભાઈ? બસો કોમા બસો પચાસ. એટલા માટે આપણો જવાબ થશે વિકલ્પ એ. વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. આવા શ્રેણીમાં તમને દાખલા પૂછાય છે. આપણે શ્રેણીનો જે રિઝનિંગનો લેક્ચર હોય એમાં વધારે વિગતવાર આપણે સમજીશું. આગળ વધીએ પ્રશ્ન તરફ. ચાલો, નીચેનામાંથી કઈ સંખ્યાઓની વચ્ચે ફક્ત એક જ અવિભાજ્ય સંખ્યા છે? જો આ થોડોક ટ્રિકી પ્રશ્ન છે, વિચારવા વાળો પ્રશ્ન છે. તમને નીચે ઓપ્શન આપ્યા ને એ ઓપ્શનમાં કઈ સંખ્યાઓ વચ્ચે માત્ર એક જ અવિભાજ્ય સંખ્યા આવે એવું તમને પૂછ્યું છે. હવે જુઓ આપણે જોઈ લઈએ. હવે જુઓ ચાલીસ થી પચાસ સુધી તમે જાઓ ને, ચાલીસ થી પચાસ સુધી, તો એમાં કેટલી અવિભાજ્ય સંખ્યા આવે? તો કે જુઓ એકતાલીસ એ અવિભાજ્ય સંખ્યા છે, બરોબર? પછી તેતાલીસ અવિભાજ્ય સંખ્યા છે અને સુડતાલીસ અવિભાજ્ય સંખ્યા છે. આ સિવાય બધી સંખ્યા કેવી છે? તો કે એને નિશેષ ભાગાકાર થઈ શકે એવી સંખ્યાઓ છે. ચાલો, તો આમાં કેટલી થઈ? ત્રણ થઈ, એટલે વિકલ્પ એ નહીં આવે. હવે વિકલ્પ બી, આપણને શું કીધું કે એમની વચ્ચે એક અવિભાજ્ય સંખ્યા આવવી જોઈએ. જુઓ, સાઠ થી તમે સિત્તેર સુધી વાત કરો તો કે એકો એકસઠ છે એ અવિભાજ્ય સંખ્યા છે, બરોબર? કે એને એકસઠ અને એક સિવાય બીજી કોઈ પણ સંખ્યા વડે તમે નિશેષ ભાગી ન શકો. એકસઠ પછી સડસઠ એ અવિભાજ્ય સંખ્યા આવે સીધી. કઈ સંખ્યા આવે? સડસઠ એ અવિભાજ્ય સંખ્યા આવે. તો આમાં પણ બે આવે, તો આ પણ નહીં આવે. ચાલો, હવે વિકલ્પ સી જોઈએ તો કે એસી થી નેવું ની વચ્ચે કેટલી આવે એમ આપણને આપણે મેળવવાની છે. તો કે એક્યાસી ને પણ તમે ભાગી શકશો. જો નેવે નેવે એક્યાસી થાય, બરોબર? બ્યાસી ને પણ તમે ભાગાકાર કરી શકો. ત્યાસી એ અવિભાજ્ય સંખ્યા છે ભાઈ, ત્યાસી અવિભાજ્ય સંખ્યા છે. પછી એનાથી તમે આગળ વધો તો જુઓ ત્યાસી પછી ચોર્યાસી નો ભાગ પાડી શકો, પંચ્યાસી નો ભાગ પાડી શકો. નેવ્યાસી છે, નેવ્યાસી એનો નિશેષ ભાગાકાર ન થાય ભાઈ, બરોબર? નેવ્યાસી ને તમે નિશેષ ભાગી ન શકો, તો એ પણ અવિભાજ્ય સંખ્યા છે. એટલે તો કે આમાં પણ એસી થી નેવું સુધીમાં પણ બે આવે છે, તો એ પણ નહીં આવે. હવે આપણે જોઈએ નેવું થી સો સુધીમાં, નેવું થી સો સુધીમાં કેટલી અવિભાજ્ય સંખ્યા આવે? તો કે નેવું થી સો સુધી તમે જાઓ તો એમાં કેટલી અવિભાજ્ય સંખ્યા આવે એ આપણને ખ્યાલ હોવો જોઈએ, બરોબર? જુઓ એકાણું છે, એકાણું, એકાણું નો તમે નિશેષ ભાગાકાર કરી શકશો? વિચારો તો તમે. તો કે ભાઈ એકાણું છે તો કે જુઓ તેર સત્તા એકાણું થાય, બરોબર? તમને ખ્યાલ હોય તો તેર સત્તા કેટલા થાય? એકાણું થાય. એટલે તમે તેર વડે એને નિશેષ ભાગાકાર કરી શકો, એટલે એકાણું અવિભાજ્ય સંખ્યા નથી ભાઈ. બાણું નો પણ તમે ભાગાકાર કરી શકો, બરોબર? એ રીતે તમને સત્તાણું મળે ને, સત્તાણું, સત્તાણું ને કોઈ બીજી સંખ્યા વડે નિશેષ ભાગી ન શકાય. એક અને સત્તાણું પોતે, એ સિવાય બીજી અન્ય કોઈ પણ સંખ્યા વડે તમે એનો નિશેષ ભાગાકાર ન કરી શકો. તો નેવું થી સો વચ્ચે માત્ર સત્તાણું એક જ એવી સંખ્યા છે કે જે અવિભાજ્ય હોય. તો આપણો જવાબ આપણને મળી ગયો. જુઓ નેવું થી સો વચ્ચે એક જ અવિભાજ્ય સંખ્યા આવે છે, એટલા માટે વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. ચાલો એના પછી આગળનો પ્રશ્ન જોઈએ. ચાલો પ્રશ્ન નંબર સાત છે કે એક અંકની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા કઈ છે? ચાલો એક અંકની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા કઈ છે? જુઓ અહીંયા આપણે ડાયરેક્ટ નવ ટીક કરી દઈએ તો આપણો જવાબ ખોટો પડે, બરોબર? કારણ કે હવે આપણને ખ્યાલ હોય કે ત્રણ તેરી નવ થાય, આપણે નવ ને ત્રણ વડે નિશેષ ભાગી શકીએ, તો નવ તો નો જ આવે, એ તો વિભાજ્ય સંખ્યા છે. તો કઈ આવશે? તો કે સાત એ મોટામાં મોટી એક અંકની અવિભાજ્ય સંખ્યા ગણાય, બરોબર? ચાલો આ ખાલી યાદ રાખવા જેવું છે ભાઈ, એમાં કાંઈ જાજુ ન હોય. જો બે, ત્રણ, પાંચ, સાત, બરોબર, પછી નવ, દસ, એને ભાગી શકાય, સીધી અગિયાર આવે. તો આમાં એક અંકની મોટામાં મોટી કઈ થઈ? સાત થઈ, બરોબર. એક થોડુંક લોજિક વાપરવાની વાત છે. ચાલો એના પછી આગળ આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો આઠમો પ્રશ્ન કે ભાઈ બસો એકત્રીસ માં દશકનો અંક ખાલી જગ્યા છે. જુઓ હાવ ઈઝી પ્રશ્ન છે, જેમને જવાબ આવડે એને કોમેન્ટ કરતી જવાની છૂટ જ આપણે આપેલી છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેવાનું કીધેલું છે. બસો એકત્રીસ કઈ રીતે લખાય? આ રીતે લખાય ભાઈ. તો હવે આમાં દશકનો અંક કયો થયો? તો કે આ એકમનો અને આ દશકનો. તો દશકનો અંક કયો થયો? ત્રણ થયો. ચાલો દશકનો અંક કયો છે ભાઈ? ત્રણ. વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ચાલો એના પછી આગળ વધો. ચાલો જો આ પ્રશ્ન છે ને થોડોક વિચારવા જેવો છે. અહીંયા તમને એમ પૂછ્યું છે એક પુસ્તકમાં એક થી સો સુધી પાના નંબર લખેલા છે. ચાલો બરોબર, પાના નંબર કેટલા લખેલા છે? એક થી સો સુધી. હવે એમાં કુલ કેટલા પાના નંબર પર અંક ત્રણ હશે? એટલે કે કુલ કેટલા પાના ઉપર ત્રણ લખેલા હશે? જે આપણે પાના નંબર લખેલા છે એમાં કેટલા પાના ઉપર ત્રણ લખેલા હશે? કેટલી વખત ત્રણ હશે એમ તમને નથી પૂછ્યું, બરોબર. જો કેટલી વખત ત્રણ હોય એમ તમને પૂછ્યું હોય તો તમે ડાયરેક્ટ કરી શકો કે ભાઈ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આ બધી છે ને એ કેટલી વખત આવે? એક થી સો સુધીમાં વીસ વખત આવે. કેટલી વખત આવે? વીસ વખત આવે. એ તમે ડાયરેક્ટ કરી શકો છો, બરોબર. બુકમાં આપણે એ પદ્ધતિ આપેલી છે. પણ અહીંયા તમને શું કીધું છે ભાઈ? કેટલા પાના ઉપર ત્રણ અંક લખેલો હશે એવું કીધું છે, બરોબર. તો આપણે જે માનો કે એવું વિચારતા હોઈએ કે એક થી જો એક થી સો સુધીમાં ત્રણ છે ને એ કેટલી વખત આવે? વીસ વખત આવે. કેટલી વખત આવે? વીસ વખત આવે, બરોબર. તો એનો મતલબ એવો થાય કે આ વીસ વખત આવ્યો તો પાના પણ કેટલા પાના પાના નંબર છે બરોબર લખેલા, તો કેટલા પાના ઉપર આપણે ત્રણ અંક લખેલો હશે એવું આપણને પૂછ્યું છે, બરોબર. તો જુઓ આ વીસ વખત જે તમે ગણતરી કરીને એમાં તેત્રીસ ની પણ ગણતરી થઈ. કોની ગણતરી થઈ? તેત્રીસ ની પણ ગણતરી થઈ, એટલે વીસ વખત આવે. કેટલી વખત આવે? વીસ વખત આવે. પણ આપણને તો એવું કીધું છે કે કેટલા પાના પર અંક ત્રણ હશે, બરોબર. કેટલા પાના પર અંક ત્રણ હશે. તો આ તેત્રીસ વાળું છે ત્યાંથી આપણે આ એક ત્રણ ઓછો કરવાનો, એટલે આપણને કુલ કેટલા એવા પાના મળશે? ઓગણીસ પાના મળશે. એટલે વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ઓકે, ચાલો તો અહીંયા આપણે આ પ્રશ્નો એટલા પૂરા કરીએ છીએ, બરોબર? જો તમને આ સમજવું હોય તો હું તમને આ રીતે સમજાવી શકું કે જો તમે એક થી દસ લખો ને એમાં કેટલી વખત ત્રણ આવે? એક વખત આવે, બરોબર? ત્રણ એક જ આવે, બરોબર? ચાલો અગિયાર થી વીસ લખો તો એમાં તેર, તેર ઉપર એક વખત ત્રણ આવશે. એ જ રીતે એકવીસ થી ત્રીસ લખશો તમે, એકવીસ થી ત્રીસ તો કેટલી વખત આવશે? બે વખત આવશે, કારણ કે એક ત્રેવીસ માં આવશે અને એક ત્રીસ માં આવશે. પછી જુઓ એકત્રીસ થી ચાલીસ તમે લખો, એકત્રીસ થી ચાલીસ તમે લખો ભાઈ તો કેટલી વખત આવે? તમારે વિચારવું પડે. ચાલો કેટલી વખત આવે ભાઈ? તો કે એકત્રીસ થી શરૂ થાય, બરોબર? એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ અને ઓગણચાલીસ. કેટલી વખત આવ્યા? નવ વખત આવ્યા. કેટલી વખત આવ્યા? નવ વખત આવ્યા, બરોબર? તો આ નવ. ચાલો પછી એકતાલીસ થી પચાસ ઉપર જાઓ તમે, એકતાલીસ થી પચાસ માં તેતાલીસ માં એક વખત ત્રણ આવશે. ચાલો હવે જુઓ એકાવન થી સાઠ લખો તમે તો એમાં ત્રેપન માં એક વખત આવે. એ જ રીતે એકસઠ થી સિત્તેર માં પણ એક જ આવશે, ત્રેસઠ, બરોબર? ચાલો સિત્તેર થી એકોતેર થી તમે શરૂ કરો ને એસી એ જાઓ તો તોતેર માં એક વખત આવશે. ચાલો એક્યાસી થી નેવું છે તો એમાં ત્યાસી માં એક વખત આવશે અને એકાણું થી સો લખો તો એમાં ત્રાણું માં એક વખત આવશે. કેટલા થયા જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ ને નવ ઓગણીસ. કેટલા થયા? ઓગણીસ થયા. આપણને એક થી સો સુધીમાં ઓગણીસ પાના ઉપર અંક ત્રણ લખેલો હશે. જુઓ અહીંયા આપણે એકત્રીસ થી ચાલીસ માં આપણે કેટલા ગણ્યા છે ભાઈ? નવ ગણ્યા છે. શા માટે એ હું તમને કહી દઉં. તમે આ એકત્રીસ થી ચાલીસ છે, જો મિક્સ ન થઈ જાય બધું. આ એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, આ તેત્રીસ, પછી આ ચોત્રીસ, આ પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ અને ચાલીસ. હવે વિચારો આ પેજ નંબર લખેલા છે, બરોબર? હવે જો આપણે ત્રણ ગણવાના છે તો કે એક, અહીંયા બે, અહીંયા ત્રણ, અહીંયા ચાર, અહીંયા પાંચ, અહીંયા છ, અહીંયા સાત, અહીંયા આઠ અને અહીંયા નવ. તો આ રીતે નવ થયા. પણ ત્રણ કેટલી વખત એમ હોય તો આપણે આ ત્રણ ની ગણતરી, તેત્રીસ માં બીજા પણ એક ત્રણ હોય છે, બરોબર? પણ આપણે અહીંયા એની ગણતરી કરી નથી, કારણ કે આપણે અહીંયા ગણતરી કરી છે પેજની, કે કેટલા પેજ ઉપર ત્રણ લખેલા હશે, બરોબર? એટલે આપણે પેજની ગણતરીમાં આને ધ્યાનમાં લેવાનું નથી, એટલા માટે અહીંયા આપણે નવ લખેલા છે. ઓકે, ચાલો, નહીતર કેટલા થાય એમાં? એકત્રીસ થી ચાલીસ માં તમને એમ પૂછે કે ત્રણ કેટલી વખત આવે, તો ત્રણ કેટલી વખત આવે? દસ વખત આવે. કેટલી વખત આવે? દસ વખત આવે, બરોબર? I think હવે કોન્સેપ્ટ તમને ક્લિયર થઈ ગયો હશે. હવે આજે જે તમે ભણ્યા છો એના આધારિત ટેસ્ટ આવતીકાલે આપણા વોટ્સએપ ગ્રુપમાં લેવામાં આવશે. તો જે બાળ મિત્રો ટેસ્ટ આપવા માંગતા હોય એમને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે. વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.
અથવા તો આ નંબર પરથી પણ તમે ગ્રુપમાં જોડાઈ શકશો. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, એથી આવતા વિડીયો જે પણ હોય, લાઈવ લાઈવ સ્ટ્રીમ કરતા હોઈએ એ બધી નોટિફિકેશન તમને મળતી રહે. બરોબર, ફરી મળીશું નવા વિડીયો સાથે. આભાર.